કે જ્યાં આચાર્ય એવા મોસીન ખલીફા દ્વારા બાળકોને સ્કોલરશીપની પરીક્ષા માટે અભ્યાસ કરાવવામાં આવે છે અને એ પણ કોઈ શિક્ષકો દ્વારા નહીં ભૂતકાળમાં સ્કૂલમાં અભ્યાસ કરીને ગયેલા વિદ્યાર્થીઓ દ્વારા જેઓ હાલમાં ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે સ્કૂલમાં સ્લમ વિસ્તારના બાળકો અભ્યાસ કરતા હોય છે જેઓ સ્કોલરશીપ ની પરીક્ષા માટેના ક્લાસ ની ફી ચૂકવી ન શકે જેને લઈ આચાર્ય દ્વારા સ્કૂલ માં ભૂતકાળ માં અને સીઈટી ની સ્કોલરશીપ ની પરીક્ષા માં ઉત્તીર્ણ થયા હોય એવા વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલ ના બાળકો ને સ્કોલરશીપ ની પરીક્ષા માટે અભ્યાસ કરાવે છે સ્કૂલ માં શનિ રવિ બે દિવસ બે બે કલાક બાળકો ને અભ્યાસ કરાવી તેઓને સ્કોલરશીપ ની પરીક્ષા માટે તૈયાર કરવામાં આવે છે જેમાં પાત્રીસ થી ચાલીસ વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે ભૂતકાળમાં સ્કૂલમાંથી બે હજાર પંદર સોળમાં માં છ વિદ્યાર્થીઓ એનએમએમએસ ઉત્તીર્ણ થઈ અડતાલીસ હજાર રૂપિયાની સરકારની સ્કોલરશીપનો લાભ મેળવ્યો હતો તેમજ સીઈટી માં પણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં માં અગિયાર જેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા અને ગત વર્ષે આઠ વિદ્યાર્થીઓ પણ મેરિટમાં આવ્યા છે કહેવાય છે ને કે ભણતર વિના ઘડતર નહીં ભણતરનું સમાજમાં ખૂબ મહત્વ છે ત્યારે આવા નિષ્ઠાવાન શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના ઘડતરની ચિંતા કરી તેઓ ઉચ્ચ કક્ષા સુધી પહોંચી શકે અને સમાજના ઉપયોગમાં આવે એવા ઉમદા હેતુ સાથે સ્કૂલમાં રજાના દિવસે પણ બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે આચાર્ય દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓના અભ્યાસ માટેના અથાગ પ્રયત્નોની સુવાસ ચારેકોર ફેલાવા પામી છે આમ એક શિક્ષકની શિક્ષા પ્રત્યેની નિષ્ઠા અહીં જોવા મળી રહી છે સરકાર શ્રી દ્વારા વિવિધ સ્કોલરશિપની એક્ઝામો લેવાય છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા એમાં બે અત્યારે ખાસ શિષ્યવૃત્તિ પર ભાર છે એક સીઈ ટી જે ધોરણ પાંચમાં લેવાય છે અને એક જ્ઞાન સાધના પરીક્ષા જે ધોરણ આઠમાં લેવાય છે આ સાથે જ ધોરણ આઠમાં એક નેશનલ લેવલની પરીક્ષા લેવાય છે એનએમએમએસ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશિપ આ બધી સ્કોલરશીપમાં જો બાળક પાસ થાય તો એને ધોરણ બાર સુધીના લાભો મળે છે એટલા માટે આ બાળકોને એમાં રિઝનિંગ કે જે એના રૂટીન જે અભ્યાસક્રમ છે એમાં એ વસ્તુ રિઝનિંગને એવી આવતું નથી એટલે સેટરડે સન્ડે આ બાળકોને કલાક કલાક ક્લાસ લઈએ છીએ અને ખાસ કરીને પીએમ શ્રી યોજનામાં એલ્યુમની એટલે કે જૂના વિદ્યાર્થીઓને આપણી શાળા સાથે જોડવાનું કોન્સેપ્ટ છે એટલે જે વિદ્યાર્થીનું એનએમએમએસમાં અગાઉ પાસ થઈ ચૂકી છે અને અત્યારે ધોરણ બાર અથવા કોલેજ અથવા સારી પદ ઉપર છે તેવી દીકરીઓને અમે ઇન્વાઇટ કરીએ છીએ અને એમના તાસ ગોઠવી અને આ સ્કોલરશિપની તૈયારી કરાવડા છે અત્યારે એનએમએમએસ જ્ઞાન સાધના અને ધોરણ પાંચમાં સેટની પરીક્ષા આ બાળકોની તૈયારી કરી રહ્યા છે અત્યારે અમારી પાસે ટોટલ ચાર વિદ્યાર્થીનું છે એમાં બે કોલેજના પહેલાં વર્ષમાં છે એક કોલેજના પહેલાં પહેલાં વર્ષમાં છે એક બીજા વર્ષમાં છે અને બે દીકરીઓ બારમાની છે અમારે લગભગ પાંત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ રેગ્યુલર શનિ રવિના ક્લાસમાં હોય છે આ છેલ્લા ચાર વીકથી હમણાં ચાલુ કર્યું છે એનું નોટિફિકેશન આવી ગયું છે એટલે અમે ચાર વીકથી ચાલુ કર્યું છે અગાઉ આખા કરજણની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ બી અમે ત્રણ વર્ષ એવું ચાલ્યું હતું પણ એ વિદ્યાર્થીઓને રવિવારે ટ્રાન્સપોર્ટેશનમાં એમાં તકલીફ પડતી હોવાથી પછી બીજા વિદ્યાર્થીઓ હવે બીજી શાળાના નથી આવતા પણ હાલ અમારી શાળાના વિદ્યાર્થીઓ છે ખાસ કરીને આ યોજના શાળામાં ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ વિસ્તારમાં અને ખાસ આ શાળામાં આવતા મોટાભાગના વિદ્યાર્થીઓ એક ગરીબ વિદ્યાર્થી મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે તો બીજી જગ્યાએ કોઈ ક્લાસ કરીને વિદ્યાર્થીઓ એફોર્ડ કરી ના શકે એટલે એમને એનએમએમએસની તૈયારીઓ અહીં જ કરાવીએ છીએ જેથી આ એનએમએમએસમાં ખાસ કરીને ધોરણ નવ દસ અગિયાર અને બાર એમ ચાર વર્ષમાં દર મહિને હજાર હજાર રૂપિયા એટલે કે ટોટલ અડતાલીસ હજાર રૂપિયાની સ્કોલરશિપ મળે છે અહીં સ્કોલરશિપનો જે ક્લાસ ચાલે છે એમાં એક દીકરી જે સેવા આપે છે ઘાંચી મુસ્કાન એ દીકરી આ જ એનએમએમએસની સ્કોલરશિપમાં ઉત્તીર્ણ થઈ એટલે મેરિટમાં આવેલી અને એને અડતાલીસ હજાર રૂપિયા સ્કોલરશિપ મળેલી છે એમની ઘરની સ્થિતિ સારી નહોતી તો એને એ દીકરીએ આ જ સ્કોલરશીપના માધ્યમથી અને સરકારશ્રીના આ પ્રયત્નોથી એ દીકરીએ બાર સુધીનો અભ્યાસક્રમ પૂર્ણ કરીને અત્યારે બીકોમનો અભ્યાસ ચાલુ છે કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ